નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અંબાજીમાં ભાદરવી પૂનમને લઈને જઈ રહેલા પદયાત્રીઓના સંઘની સુવિધાઓ માટે અરવલ્લી જિલ્લાના મોડાસાના ચારણવાડા ખાતે વિસામો શરૂ કરાયો છે. આગામી 12થી 18 સપ્ટેમ્બર દરમિયાન અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મેળો યોજાશે. ભાદરવી પૂનમને લઈને પદયાત્રીઓનો સંઘ અંબાજી જઈ રહ્યો છે. અરવલ્લી જિલ્લાના રાજમાર્ગો જય અંબેના નાદે ગુંજાશે. ભાદરવી પૂનમને લઈને પદયાત્રીઓ માટે ઠેર ઠેર વિસામાનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહ પરમાર દ્વારા વિસામો ખુલ્લો મુકાયો છે. મોડાસાના ચારણવાડા ખાતે વિસામો શરૂ કરાયો છે. વિસામાના ઉદ્ઘાટન પ્રસંગે મંત્રી ભીખુસિંહ પરમાર, ભૂપેન્દ્રસિંહ ઝાલા સહિત આયોજકો અને મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. માઈ ભક્તો માટે નાસ્તો અને જમવા સહિતની સુવિધાઓ શરૂ કરાઈ છે.
જય અંબે, જય અંબે, જય અંબે. અત્રે મરડિયા મુકામે અમે સતત બીજા વર્ષે અંબાજી તથા પદયાત્રીઓ માટે સેવાના કેમ્પનું એક આયોજન કરીએ છીએ. તેમાં પદયાત્રીઓને જમવાનું, નાસ્તો, ચા પાણી બધું અમે અહીંયા આપીએ છીએ. પદયાત્રીઓને રસ્તામાં સેવા મળવી એ પણ જરૂરી છે, કારણ કે હું એ છેલ્લા 28-29 વર્ષથી હું ચાલતો જાઉં છું, એટલે મને પોતાને પણ આનો અનુભવ છે. એટલા માટે સેવા કેમ્પ એ ખૂબ જરૂરી છે પદયાત્રીઓ માટે. અને એક સેવા કરવાથી અમને એક અનેરો આનંદ પણ મળે છે અને માતાની ભક્તિ કરવાનો એક મોકો મળ્યો છે આ રીતે. એટલે મેં આ સેવાનું આયોજન કરીએ છીએ અને સૌની સેવા કરીએ છીએ.
Kapil Patel, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.